નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના જાંબુવા વિસ્તારમાં આવેલા શુભ બંગલોઝમાં સિક્યુરિટી કેબિનમાં પાંચ ફૂટનો મગર ઘૂસ્યો હતો. મગરને રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. વડોદરા શહેરના જાંબુવા વિસ્તારમાં આવેલ શુભ બંગલોઝમાં પાંચ ફૂટનો મગર ઘૂસી આવ્યો હતો. આ મગર બંગલોઝની સિક્યુરિટી કેબિનમાં ઘૂસી ગયો હતો, જેને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરવામાં આવી હતી, જેથી સ્થળ પર પહોંચેલા વોલેન્ટિયર્સ મગરને રેસ્ક્યુ કર્યો હતો અને વન વિભાગને સોંપ્યો હતો, જેથી સોસાયટીના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો.
આજે રાત્રે અહીં શુભ બંગલો સોસાયટીમાં અમારી રાત્રે અગિયાર વાગે અમને એક મગર નજર પડ્યો હતો અમારી સોસાયટીના ગેટમાં. તો અમે તરત તૈયારીમાં સંદીપભાઈનો ફોન નંબર હતો અમારી પાસે, અમે એમને તૈયારીમાં એમને જાણ કરી અને વિથિન પંદર મિનિટમાં એ આવ્યા અને આજે મગરનું સરળ સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, એટલે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
કઈ સોસાયટી?
શુભ બંગલો સોસાયટી, જાંબુવા પાસે.
તમારું નામ?
અત્રે ઉલ્લેખનીય છે કે મગર શેડ્યુલ એકનું સંરક્ષિત પ્રાણી છે. નદી કે તળાવ તેના કુદરતી આવાસ છે. મગર જ્યારે પાણીમાં ઉતરે છે ત્યારે તેની આંખ પર ગ્લેન્સ નાખે છે, તેથી એની વિઝિબિલિટી સાઠથી સિત્તેર ટકા ઘટી જાય છે. મગર પાણીમાં ઉડતા તરંગોના આધારે શિકાર નક્કી કરે છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.